નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ 4, પાઠનું નામ છે મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો, જેની સ્વઅધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ 1થી 12 ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. મિત્રો, અગાઉથી જે લોકો આપણું વિશ્વગુરુ એપ્લિકેશન વાપરી રહ્યા છે તેમણે પોતાના મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશનનું નવું વર્ઝન આવી ગયું હશે તે તમારે અપડેટ કરી દેવા વિનંતી છે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 7 પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી વિડીયો જોવા મળશે. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેનો પ્રશ્ન પહેલો છે, યોગ્ય વિકલ્પ, સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. તેમાંનું પહેલું છે, ગુપ્ત સમય દરમિયાન કયા સ્થાપત્યનું નિર્માણ થયું હતું? તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, વિહારો, ભવનો અને મંદિરો. બીજું છે, સ્થાપત્યનો સરળ અર્થ શું થાય? તો બાંધકામ એવું થાય છે, ઓપ્શન સી. ત્રીજાની અંદર પાષાણને છીણી અને હથોડી વડે કોતરીને આકાર બનાવતી કલા, જે શિલ્પ કલા, ઓપ્શન બી. ચોથું છે, તમે ઓડિશાના પ્રવાસે જાઓ છો તો તમે કયા સૂર્ય મંદિરની મુલાકાત લેશો? કોણાર્કનું સૂર્ય મંદિર, ઓપ્શન બી. પાંચમું છે, ભીમદેવ પ્રથમના શાસનમાં ગુજરાતમાં નીચેનામાંથી કયું સ્થાપત્ય બન્યું હતું? ઓપ્શન એ, મોઢેરાનું સૂર્ય મંદિર. છઠ્ઠું છે, તાજમહલ કઈ નદીના કિનારે આવેલો છે? Option C, Yamuna. સાતમું છે, પાટણમાં આવેલી રાણીની વાવ કોણે બંધાવી હતી? ઓપ્શન સી, રાણી ઉદયમતીએ. આઠમું છે, મહમ્મદ જાયસી એટલે કે પદ્માવત અને ચંદરબરદાઈ, તો તેમાં આવશે ઓપ્શન સી, પૃથ્વીરાજ રાસો. નવમું, પાટણ શહેર કયા પ્રકારની સાડી માટે પ્રખ્યાત છે? પાટણથી પટોળા, ઓપ્શન બી, પટોળું.
પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂર્ણ કરો. તેમાંની પહેલી ખાલી જગ્યા, સ્થાપત્ય કલામાં નિપુણ વ્યક્તિને સ્થપતિ કહેવાય છે. બીજી, ભારતમાં ઈસવીસન 700થી 1220 સુધીના યુગને રાજપૂત યુગ કહે છે. ત્રીજું, ગુજરાતમાં સોમનાથ મંદિર ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ચોથું છે, ગુજરાતમાં દયારામ કવિના સમયથી ગરીબોનો ખૂબ વિકાસ થયો, ગરબીનો ખૂબ વિકાસ થયો. પાંચમું, મોઢેરાના સૂર્ય મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. પ્રશ્ન 3, જોડકા જોડો. રાણીની વાવ option D Patan, Rudra Mahalaya option C Siddhpur, Malav તળાવ ઓપ્શન એ ધોળકા, મુનસર તળાવ ઓપ્શન ઈ વિરમગામ. પ્રશ્ન 4, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું, સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર શબ્દ પણ વપરાય છે, ખરું છે. રાણીની વાવ 7 માળની છે, સાચું છે. ત્રીજું છે, શાહજહાંએ આગ્રામાં લાલ કિલ્લો બંધાવ્યો હતો, ખોટું. ચોથું, મીનળદેવી સિદ્ધરાજ જયસિંહના માતા હતા, સાચું છે. પાંચમું છે, ગુજરાતમાં પાલીતાણા ખ્રિસ્તીઓનું મહાન તીર્થધામ છે, ખોટું છે. પ્રશ્ન 5, મને ઓળખો. તેમાંનું પહેલું, ભારતમાં 12 જ્યોતિર્લિંગમાં મારું સ્થાન છે. હું ગુજરાતના દરિયાકાંઠે આવેલું છું, સોમનાથ. બીજું, હું અમૃતસરમાં આવેલ શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠ સ્થાપત્ય છું, સુવર્ણ મંદિર. ત્રીજું, હું વડનગરમાં આવેલું પ્રસિદ્ધ સ્થાપત્ય છું, રુદ્ર મહાલય. ચોથું છે, હું વિશ્વની 7 અજાયબીમાં સ્થાન ધરાવતું ભારતનું સ્થાપત્ય છું, તાજમહાલ. પ્રશ્ન 6, પ્રશ્નના જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, તમારે આરબ શૈલીના સ્થાપત્યો જોવા હોય તો કયા સ્થાપત્યો જોશો? તો તેમાં મસ્જિદ, મકબરા અને રોજા જોવા પડે. બીજું, અમદાવાદ શહેરની સ્થાપના ક્યારે અને કોણે કરી હતી? તો અહમદ શાહ બાદશાહે ઈસવીસન 1411માં કરી હતી. ત્રીજો પ્રશ્ન, કવિ જયદેવે કયો ગ્રંથ લખ્યો હતો? તો ગીત ગોવિંદ નામનો ગ્રંથ લખેલો હતો. ચોથું, હુડો કોને કહેવામાં આવે છે? તો ઝાલાવાડ વિસ્તારના પશુપાલકો એક વિશિષ્ટ પ્રકારનો રાસ રમે છે જેને હુડો કહેવામાં આવે છે. પાંચમું, તમે મુલાકાત લીધેલ ધાર્મિક સ્થળોનું નામ અહીંયા લખવાનું છે. ધાર્મિક સ્થળોનું તમે મુલાકાત લીધી હોય તે, ઓકે. અહીંયા હું મારું લખું છું, સોમનાથ, દ્વારકા, માધવપુર, અંબાજી વગેરે.
પ્રશ્ન 6, ગુજરાતમાં કયા કયા ધર્મના લોકો રહે છે? તો હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, જૈન, પારસી તેમજ બૌદ્ધ ધર્મના પાળતા લોકો રહે છે. મુદ્દાસર જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, ઉત્તર ભારતના અને દક્ષિણ ભારતના મંદિરોની મુખ્ય લાક્ષણિકતા કઈ છે? તો ઉત્તર ભારતના મંદિરોની લાક્ષણિકતા જોઈએ તો તે ગોળ શિખરો અને સ્તંભ વિનાના ખંડો છે. દક્ષિણ ભારતમાં શંકુ આકારના અણીદાર શિખરોવાળા મંદિર બંધાયા છે. દક્ષિણ ભારતમાં ગોપુરમ મંદિરોની વિશેષતા એ છે કે તેમાં મંદિરોમાં ગર્ભગૃહ, અંતરાલ, મંડપ, શૃંગાર ચોકી કે મુખ મંડપ હોય છે. મંદિરને પ્રદક્ષિણા પથ હોય છે, એટલે મંદિરના ફરતે આપણે ગોળ ફરીએ છીએ તે પ્રદક્ષિણા પથ હોય છે. બીજું છે, શાહજહાંએ દિલ્હીના લાલ કિલ્લામાં કઈ કઈ ઇમારતો બંધાવી હતી? તો શાહજહાંએ દિલ્હીના લાલ કિલ્લામાં દીવાને આમ, દીવાને ખાસ, રંગમહેલ જેવી મનોહર ઇમારતો બંધાવી હતી. તેની સજાવટમાં સોનું, ચાંદી, કિંમતી પથ્થરોનો અદ્ભુત સમન્વય થયો હતો. આ જ કિલ્લાની અંદર શાહજહાંએ કલાત્મક મયુરાસન બનાવડાવ્યું હતું. ત્રીજો પ્રશ્ન, મુગલ યુગના સ્થાપત્યોના નામ જણાવો. તો તેની અંદર દિલ્હીમાં આવેલ હુમાયુનો મકબરો, આગ્રાનો કિલ્લો, બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, મુઘાબાઈનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહેલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, જામા મસ્જિદ, સાસારામનો મકબરો, તાજમહેલ, લાલ કિલ્લો વગેરે. પ્રશ્ન 8, ટૂંકનોંધ લખવાની છે. સરસ છે. તાજમહાલ. તો તાજમહાલ ઉત્તર પ્રદેશના આગ્રા શહેરમાં યમુના નદીને કિનારે આવેલું ભારતનું વિશ્વ પ્રસિદ્ધ સ્મારક છે. તાજમહેલનું બાંધકામ મુગલ બાદશાહ શાહજહાંએ પોતાની પત્ની મુમતાજ મહલની યાદમાં તેનું નિર્માણ કરાવ્યું હતું. સફેદ સંગે મરમરના પથ્થરથી બનેલું આ સ્મારક ખૂબ જ સુંદર અને ભવ્ય લાગે છે. તેનું નકશીકામ, બગીચા, પાણીના તળાવમાં પડતું તેનું પ્રતિબિંબ પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરે છે. તાજમહાલને પ્રેમનું પ્રતીક કહેવામાં આવે છે. તે વિશ્વની 7 અજાયબીમાંનું એક છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ આ સ્થાપત્યની મુલાકાત લેવા માટે દેશ વિદેશથી આવે છે. કેટલા લોકો તાજમહેલ જઈને આવ્યા છે તે તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. બીજું, સોમનાથ મંદિર. તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ પાસે આવેલા પ્રભાસ પાટણમાં સોમનાથ મંદિર આવેલું છે.
સોમનાથ શૈવ પંથનું એક અગત્યનું પુરાતન, સમૃદ્ધ અને મહત્વનું કેન્દ્ર છે. આજે પુરાણા મંદિરનું માત્ર સ્થાન તે જોવા મળે છે. છેલ્લે 1951માં સરદાર વલ્લભભાઈ પટેલનો તેમનો જીર્ણોદ્ધાર કરાવેલો હતો. નવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદના હસ્તે કરવામાં આવી હતી. આ મંદિર ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. ઇતિહાસ મુજબ સોમનાથ મંદિર પર અનેક વખત આક્રમણ થયા હતા, પરંતુ દરેક વખતો લોકોની શ્રદ્ધાથી તેનું પુનઃનિર્માણ થયું છે. હિન્દુ ધર્મમાં સોમનાથ તીર્થનું ખૂબ મહત્વ છે. પ્રવૃત્તિ કરવાની છે તે તમારે જોઈ લેવાનું છે. તો મિત્રો, આશા રાખું કે વિડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.